તો લેવા જવાનો સામાન, બંદૂકો ને શું કહેવાય, બંદૂક.
હમ બે
બંદૂક.
મહેમાનને ઘરે ચા પીવા ન લઈ જાય ને ડાયરેક્ટ અહીં વાડીએ બોલાવીએ.
વાડી જેવી મજા નહીં.
ઘર ને વાડી એક જ છે.
હા
એ વસ્તુ લાયા ને શું લાયા ને એ આપણે બપોરે બપોરે કરી પછી બતાડશું. બસ ને રોટલી છે, પૂરી નથી કરી રોટલી.
આમાં ઘણો વજન છે હો, આમાં હું પપ્પા લાયા? આમાં ખબર નહીં.
જોઈ જોઈ બતાવો.
આ વજન એટલો હે ને ઉપડતું જ નહીં કાંઈ આમ.
હા, હું પણ
જવન પણ.
રામ જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે આઠ અને હવે કીધું આપણે થોડીક શરૂઆત કરી. તો અત્યારે અત્યારમાં તો આજ ખીરા બીરા થઈ ગયા કમ્પ્લીટ. અને આ બધો ટાંકો સાફ કરવાનો હાલે. કીધું સાફ કર્યો નતો, કારણ કે પીવાનું બધું એમાં આવે એટલે ટાંકો તો સાફ કરવો જ પડે. અને મારે થોડુંક બાકી છે કપાસ અત્યારમાં પાવાનું થાય છે લગભગ. અને અહીંયા બા અત્યારમાં થાંભળા ઉડકે, બાએ બધા ઉડકી નહીં. હાલો
રામ રામ, જય માતાજી બધાને.
તું પડ કાં બારી ઊભી
છોકરા ધોવે એટલે પછી મારે ન પડું તો હાલે આમાં.
એમ પડ ને.
પછી છોકરા એક ન હોય તો પછી
રામ રામ, જય માતાજી. હાલો ટાંકો સાફ કરવા.
અત્યારમાં
તે રામ રામ, જય માતાજી.
હાજી
અંજીબેન પલરી ગયા અત્યારમાં, ગરમી થાય ને.
અત્યારમાં પલરી ગયા. હમ
મોટા બાર એટલે ટાંકો ધોતા હતા, ત્યાં પલરીને આવી, પછી અહીંયા આવી. એટલે ટાંકો મોહન કે ધોવો, મેં કીધું ધોવો તો ધોવો, મારે જો અંજવારી પીડ્યું છે, વાસદું પીડ્યું છે, તો અહીંયા અત્યારમાં કીધા પાણા હતી કોઈ ઈંટું મૂકીને પતરા ટાંકે લેવરાવો પડે. અત્યારે
પથરા ઓલા બળફ પીડો ત્યારે વરી ગયા કા.
એ તો આખો વજન જ આમ માફ થઈ ગયો એટલે બેસી જાય ને.
હમ
એટલે હે ને પાણી તો હવે જાજુ નહીં, થોડુંક અમથું રહ્યું છે એટલું ખાલી કરી નાખે, પછી આ પાછા પતરા પાછા ઢાંકવાનું થાય. ઘડી કીધું અને જોઈ વારો હરખી રીત હા
ખુલ્લો રાખે ને તો સકલા નોકલા સીતરે એમ ટાંકવું જ પડે.
હા હા પેક હોય એટલે કાંઈ ઉપાધિ જ નહીં,
હમ તો બે ભાઈ બોન હે ને ટાંકો સાફ કરે.
નો કચરો પડે કે નહીં, સેવાર થાય કે નહીં, કાંઈ
બે ત્રણ દી કામ કરાવી લઈને પછી ભણવા વયા જઈશ કા.
ચોખ્ખો તો. હા, ભણવાનું તો જાજા દિન વાર નહીં, નિશાળ ખોલવાની.
હા,
હવે બે ત્રણ
સો દેરી.
હમ
સો દિવસ રહ્યા, હવે બે ત્રણ દીમાં ડોક્ટર ને એવું લેવા જવું જોઈએ નવું નહીં.
હા,
હાલો હું વાલી જાઉં ઘરે,
હા જા,
હંજવારી જે નખતા હતી મેં.
હા ઉપર વેતી પટ ફક ફક
આ પતરા ટકવા આવશે ને તો મમ થાય
ફક.
નથી પડો,
પતરા ટકવા
હા એ ટાંકવા જ નાખશો તો ઉપર.
નથી પડો.
કોણ? કોઈ નહીં ટકે, હું ઉપર
મારે મારે જો મારે જે છે ને ઓલું પાણી વારવાનું છે, દવા મેલતી બધું કરવાનું, એટલે તું પાછી
કેરુના રાયડું પાડે.
એમ કર માને
આવજે. એ હરખો રે.
હાલો હાલો, અત્યારમાં કામ કરો. હાલો તમે ટાંકો સાફ કરો, હું ઓલો ટાંકો વાડી વાળો મોટો ટાંકો ખોલીને વાલ ખોલીને પાણી વારવા માંડું.
હા હાજી વારે
એટલે અત્યારમાં કામ થઈ જાય ને તો તડકાની જરાક નિરાંત રહે, તડકાનું પછી ઊભું નથી રહેવાતું. બાપા પાવડો અહીં લાયા લાગે. હાલો આપણે કરી દઈએ અત્યારમાં ચાલુ બહાટી પાણી. પછી બહુ તો મેલાય નહીં, ધીમું ધીમું મેલવું પડે ને ધોરિયા પછી કપાસિયા ધોવાઈ જાય. એટલે મેં કરી દીધું અત્યારમાં પાણી ચાલુ દવા સહિત, કારણ કે દવા હવે આટલામાં મેલી તો આટલા હારું ક્યાં બાકી રાખવું કીધું. આટલામાં પીવી થઈને એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ લીટા હે, આઠ લીટા હોરે હોરે પાવાના હે ને ઓલપા છેલ્લા ત્રણ ઓલપા કંઈક પાયા હે, થોડા થોડા અધૂરા એ પાવાના બાસ. એટલે આપણો કપા પી રહીએ. આ ઉગવામાં તો જે એક બે દિન વાર લાગશે, કારણ કે જે એક પાણ જ પાયું ને બીજું પાણ પાય ને ત્યાં ઓરું ઉગવાનું ચાલુ થઈ જશે. તો અત્યારમાં ડબ્બો આખો ભરી દીધો, ઘડીક તો લપ નહીં. આવી રીતે નળી રાખી દીધી બાટલાની કે ભલે જાતું હોય. દવા ન મેલીને તો ખડનો એટલો ઉગારો ઉગે ને કે પેલી મુહૂર્ત કપ્પા નીંદું ખડ નીંદું કાંઈ નક્કી ન થાય, એટલું ખડ બહુ ઉગે. લૂણી અને હાટોડીને એવું બધું વધારે ઉગે, કોઈ આપણે ઓલું શું કહેવાય માણસો ને એવું, તો એટલા સારુંથી દવા મેલવી પડે, નકર ખડની દવા સારી નહીં, પણ આ તો પેલી ખેર નીંદવામાં થોડુંક ઈઝી થાય ને એટલા સારું મેલવી પડે. અમારે દેવાંશીભાઈ અત્યારે સીડા આંબામાં બેન છે કેરી સડવા પાડવા સડી બટા, હે કેરી પાડવા કેરી આવ્યું છે હે દેખાય છે અહીંયા અહીંયાથી દેખાય છે હે પાકી પાકી જ પાડજો, કાશી નો પાડતી હને
દેખાય તને? બાકી પાડ લે, પાકા પાકા પાંદડા પાડજે.
મો
જો પપ્પા ટીંગાય, એ દેવાંશી ટીંગા તો જો જો
લા બસ લે બસ, હવે જાજી વાર ન હોય. કેરી ઊણ આવી જ નથી, નકર તો દેવાંશી ખાય. કાં દેવાંશી? હે મોહન મોહન કાકા કીએ, મોહન કાકા હે
હલ્લે સડું હવે પડી. ઓય બાપા, ઓય બાપા,
એ મોહન કાકો આ હે ફડાકા વારી કરી મોહન કાકાને. આ હે દીધો મોહન કાકાને, દીધો દીધો મોહન કાકાને.
મન માર્યું ને જો મમ્મા જ નો દઉં. જો હવે મમ્મા જ નો દઉં.
એ મોહન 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 તાર મામા આવે હે.
હે મામા આવે હે?
હા મોહન કાકા મામા આવે હે હો આને કે છે.
કયા કયા આવે હે? મામા આવે હે.
આ તું તાર મામાને ઘેર જઈ હતી? હે શું ખાતું? આ છોડી
જન્મ સાયકલ લાગે અત્યારે પહેરીને રાહ બીજું શું?
અહીંયા જો મોબાઈલમાં રમે છે. અહીંયા અમે ઝાડવા થોડા ખરવેડા ઓલા ઉપર તારમાં અડી ન જાય ને એટલે આપણે નડતા હોય ને એ જ કરી, બરાબર. મોટા થઈ જાય તો અડી જાય, વળી પાસે શોર્ટ થાય ને એવું થાય. એટલે હોટા કરી નાખ એટલે આ હોટા રે ને
મોટા બાપુ પાછો ભમરો વાયો તો શું પાછી લીલ કરીને પાવલું લઈને આવે.
હા એને કે આન પા આવો ને ઘડીએ ઘડીએ ભમરો વાય થાય.
હાથી રહ્યો.
જો દેવાનસી ની બકાલું વાવા મીના આપડે કઈ બકાલું નથી વાવવું.
હાય મમ્મી, હાય પપ્પા, હાય
હા એ બકાલો આવ્યો.
જો કોરી કેવી મસ્તી ની લાગે હો.
પપ્પા, પપ્પા એ કે હું હાથી રહ્યો.
શું
માયો જેવો થાય પપ્પા, છોટી જાય. આમાં
ભમરો તો વાહે જ થાય ને.
એ ઓલા અહીંયા હરકા અહીંયા રહ્યું ને હમું કરતા કાપતા જ રાખી તો એમાં હતું એક બમ બકુ.
હમ વાહે થઈ ગયું.
આ તો ઓલી પેપા રહી
આ ઓલી આપણે વાવી હતી.
હે
પેપા.
ઓલી મોરી થાય,
હા હા કસેરા જેવી આવે ને.
આ એ ઓલી લેલી નથી કોરી વાર કોરી કરેલી સિંગ આવે એ.
ઓલી મોરી છે, લાંબી બહુ નો થાય.
હા એનું પણ શાક નું મીઠું થાય, મોરું લાગે.
આ ઓલી છે.
આમાં શું? આમાં ગુવાર,
હમ
એમાં હું
આમાં કાકડી,
ખાકડી બધી બી હે શાકભાજી
લાવો આપણે વાવવી છે. આપ તો મમ્મી
આમાં ભીંડો અને આમાં છે પાણી. પાણી પી લે.
ને આટલું બકાલો આવવાના સોહાત સારી ને.
સાડા દસ જેવો ટાઈમ થયો અને મામા જો આયા છે, જગા મામા એક આયા છે, બીજા તો બધા છે છે ના આયા, ખાલી જગા મામા એક આયા છે.
હા, હીરા દુકાન
ને મારા પપ્પાનું પાણી જો એક બે સારિયા ખાલી.
બે રહ્યા બે,
લાસાલ કેટલી ફૂટવાળી?
તો મહેમાન આયા એટલે હવે પાણી કીધું તાર મમ્મીને કીધું વારજો, તમે બધા વારજો.
એક ડબલું ખૂટડીને બીજું
હા,
એ તો વધશે ને, એ ફૂટવાળું
અને અમે બે જાય છીએ હવે
ઈ તો
હોય.
વાંકાને જવું હે થોડુંક.
અડધું છે, હવે પડી રહી છે તો એવડું ડબલું હાવ નનકડું ભરે.
મોહન ને નિશાળ ચાલુ થાય છે ને તો બધી વસ્તુ લેવા જવાનું, સામાન,
સા બે રહ્યા
હમ બે
બંદૂકો ને શું કહેવાય
બંદૂકો.
બંદૂકોનું કરવી છે,
તો ઠેલો વાંહે ટીંગાડવાનો, ચોપડા ભરવાનો, બંદૂક ભરવાનો કે
ચોપડા ભરવાના,
હજી ક્યાં મિલિટરી નોકરી આવી તો
ચોપડા ભરવાનો ઠેલો લેવાનો હે. બે બે ભાઈ બહેનના દફતર લેવાના, બરાબર. પછી બોલ પેન ને એવું જે કાંઈ લાવશું એ હાલો પછી બતાડશું.
પછી આગળ બતાવશે લાવે ત્યારે.
હા અત્યારે જો આવી ગયા મોહનના મામા.
તો કાલ ઓલો વાસુ અહીંયા ડટો લાવ્યો, મેં તો ડટો બનાવીને ક્યાં આવ્યો?
મારા મામા અને મારા પપ્પા બે જાય છે એટલે વાંકાનેર બધું ઈ લેવાનું છે ને.
હમ
ને હવે પાછું
બાપા ને વાસુ બે બે ફોન કર્યા, મેં તો પોગાડ્યા હોય સારું.
વાસુ ન લાયા
વાસુ નો આવ્યો હતો જ નહીં ઘીરે.
કાલ ન કાલ જ ઘેરે નથી
હે,
હા,
કાલ
થયો, કાલ ના.
કાલ જ
કાલ આપણે
એને આવું તું
નતા આવ્યો.
થયા હતા પણ.
ના, એને કાલ આવું તું હે.
હા
હા,
તો પછી અમે વર્તિંગ ગયા ને બાપાને ઢીલું મીઠું કીધું. અહીંયા જઈને અમે અહીં બેઠા, હું આવું હાડકાનું ખોટું નાખીને આવું તું. મેં કીધું તમારે ટાંકામાં ના આવો, મોહન કે હાલો ટાંકામાં ના આવો. કે એકાદ આવું ને નિસર કિલોમીટર
મહેમાન ને ઘરે ચા પીવા ન લઈ જાય ને ડાયરેક્ટ કઈ વાડીએ બોલાવે.
વાડી જેવી મજા નહીં.
ઘર ને વાડી બે એક જ છે.
હા ક્યાં જવાનું હાલો.
તો આમ એક જ છે.
એટલે હાલો હાલો, બીજું શું.
એ કે હું ચા પીતો નથી, તો કે શરબત બનાવી, તો કે પેલા મેં હે ને ખરીદી કરીએ વાંકા નથી, પછી આવીને પછી ચા પાણી નું ખાવાનું હતું, પછી બપોરા એમ તારા
હા, હારું હારું, બપોર રાંધજો.
કાંઈ વાંધો નહીં. તમે વાંકાને જાવ પી હાર હારું લેતા આવજો ગમે.
હા,
હા
જોવાય હવે હાલો. હવે જાય વાંકાને.
હાલો અમે બે બે લીટર પાઈ દઈ.
હાલો, આવવું હોય તો વાંકાને.
વાંકા ના હવા આવું.
એમને બે ને આવું, એકને નહીં, બે ને આવું.
કિને કિને આવવાનું?
હા હે
તો સાયકલ લઈ લે હાલ, સાયકલ આવડે ને?
હે આને અમારે
સાયકલ
મોટરસાયકલ વાંહે વેતી કરી દે.
આને આવું ને નહીં આવું, બે ને આવું.
બે ભાઈબંધ સાયકલ વેતા થઈ જાય.
હા તો હા
હા
હાલો હવે જાવ તે.
રિક્ષા અને હવે
હા
હાલો,
ડગતા લઈ લઈને વેતા.
હવે લગભગ કેટલી તેર તારીખે ખુલે હે ને?
જો બે વાગવા આવ્યા ને હવે બપોરા કરી કેરીનો રસ છે, રોટલી છે, એવું બધું છે. અને વાંકાનેર જઈએ તો એ આપણે કીધી પછી બતાવશું. મોહન નાનજી હારું ખરીદી કરીને લાયા, નિશાળિયાની ખરીદી છે, બાકી કાંઈ બીજું હે નહીં. પણ કેટલું વસ્તુ લાયા ને શું લાયા ને એ આપણે બપોરા બપોરા કરી પછી બતાડશું. આ તડકો હતો એટલે પછી અહીંયા કાંઈ આપણે શૂટિંગ નતું કર્યું. તડકાનું આટલું જ માંડ લઈને પાછા પોગી ગયા, મોડું થઈ જાય, બહુ તડકો.
હમ બસ આ પકડી. હાલો બપોરો કરવા હંધાય.
ટીટોળી જેવી થઈ ગઈ.
જો રસ કેતા કંઈક લાવવાનું કેતા, જો રસ લાયા, રોટલી બનાવી નહોતી અત્યારે બનાવી. બે ભાઈ બોન ખાઈ લીધું. અમે ત્રણ ચાર જણા બાકી છે.
ખાઈ લીધું હે. એ
બરફના ગાંગડા જ ભાવે.
આજે રસ નો ભાવે, રસ નો ભાવે.
હાલો કરી લઈ બપોરા. હેજી બરફ બહુ ભાવે એમ બરફ નાખ્યો છે.
હું જોઈ તાર લેવો રસ?
કઈ નથી ખાવ, કઈ ખાવ હું બેઠી આવ.
કાંઈ નહીં, નો ખાવ.
બસ રોટલી છે, પૂરી નથી કરી, રોટલી છે. ફેમિલી વાગી ગયા છે બપોર પછીના ચાર થવા આવ્યા અને અત્યારે આપણે થઈ ગયા છે નવરા, કારણ કે ખાઈ તો બપોરે લીધું હતું, પણ પછી ઘડીક આરામ કર્યો અને મોહનના મામા હતા તો વાતો કરતા હતા, વાતો સીધું ગપાટા હૈદવાર માર્યા ને હવે ટાઢો પોર થોડોક થયો એટલે એ ગયા એમના ગામ અને આપણે કરવાનું આપણું કામ. એટલે કે જે આપણે મોહન ને અંજી હારું બે હારું વસ્તુ લાવ્યા ને એ આપણે જોયેલ તમને બતાવી દઈ કેટલું વસ્તુ લાવ્યા છે. બાકી શું હોય એમાં જોતું હોય જોઈ તમને ખબર જ છે. આ તો છતાંય અમે શું લાવ્યા ને એ તમને બતાવી દઈ કે ભણવાવાળાની ખરીદી.
આમાં ઘણો વજન છે હો. આમાં હું પપ્પા લાયા?
લાયા
આમાં ખબર નહીં.
જોઈ જોઈ બતાવો,
આ વજન એટલો હે ને ઉપડતું જ નહીં કાંઈ આમ.
હા તું તો જાડો એટલો તોય તારથી નતું પડતું.
જવન પણ ના રે ના,
ખોલો,
નાનજી પાંત્રીસ તો લે ઉપડી ગયો.
એવું પડી જાય, એવું પડી જાય.
હાલો બતાવી દઈ.
લે લે શું લાયા બેન? ભણતરિયાની બધી વસ્તુ લઈ કા ખરીદી કરી એના મામા અને પછી એના બંને બી ગયા હતા ખરીદી કરવા. અમે કોઈ નથી ગયો.
આમાં જો
અમે હારો બનાવી ગયા હતા, હારો બનાવી
આનથી પેલા તો આપણે ડાક્ટર લાયા હે બે હાટે.
બે ઠેલા.
હા મસ્તી નો એ ડોક્ટર
બે મારા પપ્પા જો થેલા લા.
એમાં કયું કેનું
કર્યો
આ ભાઈ અમારો ના
હે
હે
ભાઈ બે એક કંપનીના જ છે પણ હવે કલર, હા
એક કંપની જ છે તે તો
કલર ફેર છે.
કલર છે.
કયું કેને રાખવાનું?
આ મારે
કયું?
હે
કાળું મારું,
એ કાળું
કારુમાં
જાંબલી મારું, ના જાંબલી મારું છે.
કાળું અંજીનું છે, અંજીનું મારું એવું હે?
જાય કાળું આવ્યું.
એવું હે?
હા
ના ના, થેલા બે હરખા જ લાગે કે નાના મોટા હે?
હાલો બે કોક ડક
હરખા છે.
હાલો દફતરની ખરીદી થઈ જાય પછી. એટલે હવે તેની છ મહિના તો ઉપાધિ નહીં ને.
જો લાવ હાલો.
કેમ
મોહન ને ત્રણ વરસ છે ઓલા ડોક્ટર નો, હજી એમાં કઈ વાંધો ન થાય,
એમ તો જો લોટકી શેનું વારે લાવ્યો આમ કેતો
તે મજબૂત હો.
મોટી ચેનું વાળા લઈને, ચેનું નાની વાળા હોય ને ખોટકાય બહુ.
હા રે
પછી આ થોડાક લોટકા લઉં ને તો સારા આવે.
પપ્પા આ થોડા ખારા આવે આપણે રહ્યું ને જલ્દી તૂટતા ન.
કેટલી ત્રણ છે નું હે ને,
હા ચાર એ ચાર.
ચાર આવે ચાર. અને ઓલે છેલ્લું ખાનું રહ્યું ને એમાં બે આવે, આમાં અંદર બે આવે.
એક બે ત્રણ ચાર. હા આમાં અંદર
હમ
હા એમાં બે ખાના આવે.
કલર મસ્તી નો મોહન નો કલર બહુ ગયો.
આ આંજી નો છે પણ.
અંજીનો હે તારા દ્વારે ઘડીએ કારે કારે જ લેવાનો.
હા હા આપણે
એને કારા જ હારા મેલ
અંદર એક ગીસું જાય.
ગુલાબી
મેલા ન થાય ને એમ.
હમ
મેલા નો થાય બહુ.
અંજીન કેટલા દિયા ટકી
જો
પછી આપણે ચોપડા
કંપાસ
ચોપડા ચોપડા આખો બાંધો લેતો આવ્યો.
બાંધો ચાલીક વાળા છે.
હમ બાંધો આખો લેતો એટલે હમણાં ઉપાધિ નહીં,
હમ
લેખા કરવાનું પણ
કપી રહેતા બીજા લઈ લેવાના.
હરખા છે હો.
અને આ કંપાસ લાયા હે.
હા
આ મારો હે ને આ
બે ભાઈ એક કંપાસ.
આ છોટું છોટું હે ઓલું શું કહેવાય ઓલું સાયકલ છોટા ભીમ
છોટા ભીમ.
જો પપ્પા આમાં લાઈટ થાય જો.
છોટું
હમ
બે માં બે કંપાસમાં થાય
હા લાઈટ વાળો
ના પપ્પા,
હે.
એન્જિન લાઈટ વગર નો લાગે.
ના, આ આમ ખુલે જો.
હા એને ઊભો ખોલે, એને એન્જિન જેવો ઊભો હે.
હા યાદ
લાંબો હે મારો કોઈ પાતળો.
પપ્પા મારે જો અહીંયા હંચો આયો હે.
હા હા
હા
હવે શું છે?
તો આમાં આમાં નાખી ગયો છે ભણવા જાય ને તે દી આ ઠેલો ભરીને બે ટીંગાડા નાખતો જાય જરા કેવા થઈ ગયા ઓલા જૂના.
આમાં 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 હવે શું નીકળે છે?
એમાં એમાં શું નીકળશે ખબર
હવે છે આ પેન્સિલ ને આપણે બોલ પેન.
બોલ.
આ આપણને બહુ ફાવે એસએસ ની,
એસએસ ખોલજે કેવી.
એસએસ પિંગલો.
એટલે મેં અહીંયા જ માગી બીજી બીજી એસએસ ની હતી ને તો એ દીધી ને તો એમાં મને ન જાય શરાબ.
હમ આનો મોટો સરવા એટલે મજા આવે લખવાની.
પછી આ આ દેખી ગયો ને એવું
કેટલી બોલ
વીક આવે.
તે મેં કીધું ઓલી રહી ને એ માયલી લઈએ. એટલે બોલ પેન
અને આમાં છે સીસ પેન.
એટલે ઉપાધિ નહીં.
કેટલી થઈ ગઈ હમણાં ઉપાધિ નહીં.
એક આમાં છે,
કલર કલરની
ના રે ના થઈ ગયું હું નીકળી ગયું.
પપ્પા, આમાં સીસ પેન હે જો.
આ રહી જો
હા
આટલી બોલ પેન,
પપ્પા, આમાં સીસ પેન હે.
એક બે
આ પેન્સિલ.
ડોમ્સ ની, ડોમ્સ ની.
ત્રણ
હમ
કેટલી બધી
આમાં એક જો પપ્પા હંચો ને એક જેક લબડ નીકળ્યું હતું.
એમ
બધા એમ નીકળે આવું હોય ને આખું બોક્સ લે એટલે નીકળે.
હમ
લાવ.
હાલો એટલું જ વસ્તુ હતું ને, બીજું કઈ નતું ને એમ?
અઢાર
હા હા હવે તો આ હે મેન વસ્તુ.
હવે કઈ છે? શું? મોડર્ન સ્કૂલ ના મોજા
ત્રણ જોડી
હજી એક જોડી છે.
મોહનના.
હમણાં ઉપાધિ નહીં.
ત્રણ જોડી છે.
ત્રણ જોડી છે એટલે હમણાં ઉપાધિ નહીં.
હમણાં ઉપાધિ નહીં, થોડાક મોટા છે.
મોટા હે કે નહીં મોહન આજ પર જો દે.
નો મોટા થાય, પગ એના મોટા હે ને,
લાલ તૂટી ગયું.
અરે ઠેઠ ઠીકણે પોગે એવડા
ભણતા એવડા હોય.
પપ્પા વાહે મોટરસાયકલ છે,
દેખાવમાં તો એવું જ લાગે છે કે મોટા છે.
અલગ અલગ છે ને.
તમે પેલા ને કેતા
આ એક ચોપડો લઈ જવાનો, વળી ખૂટે એટલે બીજો બીજા ઘરે મેલ દેવાનો.
મારે આજે પૈડો છે ઓલો આટલો હજે પૈડો છે.
હમ
હમ
જો નાન કરો
મોટા
મોજા ક્યાં તોડવાના છે?
ઈ આ પેલા કાપવાનું,
આ તો નીકળી જાય.
જો આમ કાપી નાખવાનું.
હા હા અહીંયા ના ઉકળી.
હા,
તો આથી નામ કરે તો કાંઈ થાય નહીં. જો કેવડા મોજા નજર કરો.
હા લેમ
અરે એવડા જ હોય હાલે
તને મોટી સાઈઝ હે
એવડા જ કઈ ટૂંકા ન હોય.
તે
ના
ઈ પહેરે એટલે અસલ થઈ જાય.
હમ બૂટ માથે જ પહેરવાનું હોય, બૂટ એ.
હારું.
હા,
અમારા મોહન ને બે ત્રણ મહિના ઉપાધિ.
અને હમણાં પંદર દી સુધી તો પહેરી ન જાય તો હાલ.
આજકાલ જાડા હો મોહન મોજા આજકાલ કરતા થોડો ફેર
હા, આ હતું અમારા બે ભાઈબંધ નું આણું, બરાબર?
આણું નહીં,
આણું કહેવાય તો શું કહેવાય, પથારી,
પથારી નહીં.
પથારી નહીં.
ભણવાની વસ્તુ, બરાબર?
હા,
એટલે વર્ષ આટલું લેવાનું જોઈએ. એક સત્ર પૂરું થાય બીજી ખેલે પાછું લેવા, દફતર એક વાર બે દાણ લેવાના થાય થેલા.
ઈ નો નીકળે ચડાય.
અમારા રંજીને તો સો મહિને ને સો મહિને લેવાના.
હા, મોહન ને કદાચ બાર મહિના ટકી
જો ઓલું ડાક્ટર રહ્યું ને જ્યારે આપણે ઢાર્યું કર્યું ને ત્યારે બે ભાઈબંધ હારે લાયા હતા અંજીને બે હારીને ત્યારે એના ત્રણ વરસ થયા.
તેલ લઈ. હમ હા,
અને અમારા અંજીને ત્રણ માં ત્રણ ઠેલા તૂટી જાય ને આજકાલ ચાર નો ઠેલો આવ્યો.
એ બહુ નાની છે ને એટલે બે બહુ.
મોહન ને અમાર વસ્તુ એવું કોઈ દી હે ને જાજુ વસ્તુ બહુ બગાડે નહીં અને હાંસવે હારું.
હા હમ
અમારે બોલ જો આમ આવીને
હા કરી દેવાનું કા.
હાલો હું જાઉં રમવા, એટલે પછી ઠેલા અંધારીમાં ઓલી જી સોપડીને એવું ખૂણાએ આવે ને એટલે અહીંથી ને તૂટી જાય નીચેથી, એટલે પછી પૂરું ચોપડા બહાર નીકળી જાય.
<laughs> હમ હા,
અહીંયા હાથે સારું લાગે
તો આ તમને જે કાંઈ લાયા તે બતાવી દીધું, બરોબર? કારણ કે અમે જે ગમે એ વસ્તુ અમે ખાય તોય તમને બતાવી, અમને ગમે એ કામ કરી તોય તમને બતાવી. તો અમે આટલી ખરીદી કરી દઈએ તમને બતાવી, બરાબર? તો કાંઈ લાંબુ કાંઈ લાયા નતા, આટલું લાયા હતા હજાર પંદરસોની વસ્તુ. તો બસ આજના વિડીયોમાં આવું હતું. અને આ video પણ આજ વધારે લાંબો થઈ જાય ને એ પેલા video પૂરો કરવો છે પછી, કારણ કે પછી હજી વાતો કરીને તો video બહુ લાંબો થઈ જાય.
અને બીજા સો અને.
તો ચાલો, video કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
કાંઈ વાંધો નહીં.
ફરી મળીશું એક નવા બ્લોગ સાથે.
લાઈક કરજો, શેર કરજો, રામ રામ ને બાય બાય.
Bye bye.
Bye.